ભરૂચ જિલ્લામાં વાવાઝોડા સાથે વરસેલા વરસાદે જનજીવનને હચમચાવી દેવા સાથે કેટલાય વિસ્તારોમાં વીજળી વેરણ કરી હતી. ભાદરવો ભરપૂરને કહેવત વચ્ચે બુધવારે રાત્રે ભરૂચ જિલ્લામાં ફૂંકાયેલા વાવાઝોડાએ લોકોને ભયભીત કરી મૂક્યા છે. તેજ ગતિએ સુસવાટા મારતા પવનો વચ્ચે વૃક્ષ પડવા, વીજ કેબલો, હોર્ડિંગ્સ તૂટવા સહિતના બનાવો પણ બન્યા હતા. અડધો કલાક સુધી ફૂંકાયેલા તોફાની પવનોના પગલે ભરૂચ, અંકલેશ્વર શહેર સહિત જિલ્લામાં કેટલાય વિસ્તારમાં વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. વાવાઝોડું સમી ગયા બાદ વરસાદ તૂટી પડતા ફરી નીચાણવાળા વિસ્તારો અને માર્ગો ઉપર પાણી ભરાયા હતા. જિલ્લામાં સૌથી વધુ હાંસોટમાં ત્રણ ઇંચ, વાલિયામાં અઢી, વાગરામાં બે ઇંચ વરસાદ વરસી ગયો હતો. ભરૂચમાં દોઢ ઇંચ, નેત્રંગમાં સવા, અંકલેશ્વરમાં એક ઇંચ, જ્યારે જંબુસર, આમોદ અને ઝઘડિયામાં અડધો ઇંચ વરસાદ નોંધાયો હતો. વાવાઝોડા સાથે વરસાદના કારણે ગરબા આયોજકો અને ખેલૈયાઓ સાથે સિઝનલ હાટડીઓ નાખનાર વેપારીઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે.